નમસ્તે, હું તમને મારા વિશે કંઈક જણાવવા માંગુ છું. મારું નામ જિગ્નેશ પટેલ. મારા મમ્મી પપ્પાનો એકનો એક દીકરો. એમ બધાને તો એવું હોય કે દીકરાઓ મમ્મીને ખૂબ વાલા હોય, પણ મારે ત્યાં થોડું ઊંધું હતું. હું મારા પપ્પાને ખૂબ વાલો હતો. પપ્પા મારી બધી જ જીદો પૂરી કરે. જેમ કે હું વિડીયો ગેમ કહું તો વિડીયો ગેમ આવી જાય, બાઇક કહું તો બાઇક આવી જાય, અને પૈસાને તો કશું કેવું જ ના પડે. એમ દર મહિને મારા અકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જ જાય. મારા બારમામાં અડતાલીસ ટકા આવ્યા, માત્ર ને માત્ર અડતાલીસ ટકા. તો એ પપ્પાએ આખું ગામ ભેગું કર્યું, બધા સગા સંબંધીઓને બોલાયા, મારા મિત્રોને બોલાયા અને પછી આખી સોસાયટી ભેગી કરી એક મસ્ત મજાની પાર્ટી આપી. પછી અમારા એરિયાની સૌથી સારામાં સારી કોલેજમાં મારું એડમિશન કરાયું, પૈસા ખવડાવીને. પછી ત્યાં મળ્યો મને મારા જીવનનો પહેલો પ્રેમ, કિંજલ. પહેલા અમે ફ્રેન્ડ્સ બન્યા, પછી ધીરે ધીરે રિલેશનશીપમાં આવી ગયા. બધું મસ્ત સ્મૂથ ચાલી રહ્યું હતું અને ત્યાં મારા થોડા નવા ફ્રેન્ડ્સ બન્યા. વાઇબ પણ એટલી જલ્દી મેચ થઈ ગઈ, અમે દિવસ રાત જોડે ફરવા લાગ્યા બધા. એક મિત્રનું ઘર બંધ હતું તો અમે એમ ત્યાં જ રહીએ, આખો દિવસ ત્યાં જ પડ્યા હોઈએ, બધી મોજ મસ્તી અમે એના ઘરે પડીને કરતા રહીએ. એક દિવસ પડ્યા હતા અને ત્યાં મિત્ર આવ્યો અને એણે મને દારૂ અને સિગરેટ ઓફર કરી અને કે કે એક વાર પીવાથી કશું ના થાય. તો મેં પણ વિચાર્યા મૂક્યા વગર પી લીધું અને લાગી ગયો ચસ્કો મને પણ પીવાનો. અને પછી પીધા રાખ્યું, પીધા રાખ્યું, પીધા રાખ્યું ને એ નશામાં ધૂત. ઘરે એમ કહેતા કે અમે ફ્રેન્ડ્સને ત્યાં જઈએ છીએ કે સ્ટડી કરવા માટે, અને અમારી સ્ટડી બીજે જ ચાલતી હોય, મસ્ત નશામાં ધૂત. એક દિવસ નશામાં એટલા ધૂત હતા કે બપોરે કિંજલનો ફોન આવ્યો અને એણે મને કીધું કે એ પ્રેગ્નન્ટ છે, એના ઘરે બધી ખબર પડી ગઈ છે, એના ઘરવાળા મને મારવા માટે શોધી રહ્યા છે. મને કશી ખબર જ ના પડી કે હું શું કહું, એને શું રિપ્લાય આપું, મારા મગજમાં કઈ જવાબ આવતો જ નહોતો. મેં ફોન કટ કરી દીધો અને ગભરાતા ગભરાતા ઘર તરફ જવા માંડ્યો અને ખબર નહીં કોણે મારા પપ્પાને પણ કહી દીધું કે ભાઈ તમારો છોકરો દારૂ પીવે છે. હું તો ઘરે પહોંચ્યો, જોયું મમ્મી પપ્પા મારી વાટ જોતા ઘરની બહાર જ ઊભા છે. પપ્પા મને જોતા જ એટલા ગુસ્સે થઈ ગયા કે જોર જોરમાં બોલવા લાગ્યા. આખી સોસાયટી જોવા ચડી હતી. પપ્પાએ મારું બેગ ચેક કર્યું, બેગમાંથી દારૂની બે બોટલ નીકળી. પપ્પાએ જોરથી મને લાફો મારી દીધો. મને પણ એટલો ગુસ્સો આવ્યો કે મેં પણ પપ્પાને વળતા જવાબમાં જોરથી લાફો મારી દીધો અને લાફો એટલી જોરમાં વાગ્યો કે પપ્પા સીધા જ નીચે પડી ગયા.
એમના ચશ્મા પણ તૂટી ગયા. મમ્મીએ બચારા પપ્પાને ઊભા કર્યા અને ઘરમાં લઈ ગયા. બંને જણા એકદમ ચૂપચાપ જતા રહ્યા, કશું જ નહીં બોલ્યા મને, જાણે કશું થયું જ ના હોય. જે સોસાયટી વાળાને મારા પાસ થયાની ખુશીમાં બોલાવીને પાર્ટી આપી હતી, આજે એ જ સોસાયટી વાળાની સામે મેં મારા પપ્પાને લાફો મારી દીધો. બીજા દિવસે મારા મમ્મીની ચીસ સંભળાઈ મને. મેં જઈને જોયું કે પપ્પાએ ફિનાઇલ પીને એમનું જીવન ટૂંકાવી દીધું. અને થોડાક દિવસો પછી મમ્મી પણ ક્યાંક જતા રહ્યા, કશું કીધા મૂક્યા વગર. ક્યાં છે, શું કરે છે, કેવું છે, શું નહીં, કશી ખબર નહીં મને. અને એટ the same time કિંજલના ઘરવાળા પણ મને શોધી રહ્યા છે મને મારવા માટે. પણ હું આ બધું જે ચાલી રહ્યું છે ને મારા જીવનમાં, બધું સારું કરી શકું છું, બધું પહેલાની જેમ એકદમ સ્મૂથ કરી શકું છું. આ ગંધવાળ નહીં રહે મારા જીવનમાં, કોઈ એક પણ પ્રોબ્લેમ નહીં રહે. મેં નક્કી કરી લીધું છે કે મારી જીવન હું સુધારીને રહીશ. પેલું શું કહેવાય, આપણે ગેમ રમતા હોય ત્યારે શું કરીએ, ના ચાલતું હોય તો રિસ્ટાર્ટ. હું રિસ્ટાર્ટ કરીશ, રિસ્ટાર્ટ રિસ્ટાર્ટ કરીશ, રિસ્ટાર્ટ.